અંજાર નગરપાલિકા દ્વારા ભૂકંપ બાદ રેસિડેન્સી વિસ્તારના મુખ્ય રસ્તા પાસે બનાવેલ મટન માર્કેટ સ્થાનિક લોકોને અવરજવરમાં નડતરરૂપ હોવાથી હરાજી મોકૂફ રાખી માર્કેટ અન્ય જગ્યાએ બનાવવા માટે નાયબ કલેક્ટર અંજાર, ચીફ ઓફિસર અને પ્રમુખ અંજાર નગરપાલિકાને રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. અંજાર નગરપાલિકા દ્વારા ભૂકંપ બાદ રહેણાંકી વિસ્તારમાં બનાવવામાં આવેલ મટન માર્કેટ, જે 300 ઘરોની વસ્તી ધરાવતું રેસિડેન્સી વિસ્તાર મદીના નગરનો માત્ર એક જ રસ્તો છે, જેની પાસે અંજાર નગરપાલિકા દ્વારા મટન માર્કેટ બનાવી દેવામાં આવી છે, જે મદીના નગરના સ્થાનિક લોકોને સોસાયટીમાં અવરજવર માટે નડતરરૂપ હોવાથી આ માર્કેટનો સ્થાનિક લોકો દ્વારા ખુલ્લો વિરોધ છે. અને માર્કેટની બિલકુલ બાજુમાં ભૂતેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે અને વાલ્મીકી સમાજનું મંદિર પણ આવેલ છે, સાથે મુસ્લિમ સમાજની પઠાપીર કબ્રસ્તાન પણ આવેલ છે. આ મટન માર્કેટની હરાજી મોકૂફ રાખવામાં આવે અને આ જગ્યાએ આંગણવાડી અથવા આરોગ્ય કેન્દ્ર ચાલુ કરવામાં આવે. અને ભૂકંપ પહેલા વર્ષો જૂની મટન માર્કેટ બનાવ હતી, જે ભૂકંપમાં ધ્વસ્ત થઈ ગઈ હતી, તે જગ્યાને મટન માર્કેટ ફરી બનાવવામાં આવે, જેથી વેપારીઓને પણ યોગ્ય જગ્યા મળી રહે, અથવા ગંગાનાકા વિસ્તારમાં આવેલા કાંકરા કોમ્પ્લેક્સની સામે ઘાસચારાના વાડામાં પાલિકા દ્વારા સંકલન કરી ત્યાં માર્કેટ ઊભી કરવામાં આવે, જેથી તમામ લોકોને પડતી મુશ્કેલીઓ કાયમ માટે દૂર થઈ શકે. અને હાલમાં આજની હરાજી મોકૂફ રાખવા માટે અન્ય જગ્યાએ બનાવવા માટે વિવિધ વિભાગો, Chief Secretary Gujarat, Principal Secretary Urban Ministry Gujarat, Director of Municipalities Gujarat, પ્રાદેશિક કમિશનર સાહેબ, નગરપાલિકાઓની કચેરી રાજકોટ ઝોન, જિલ્લા કલેક્ટર સાહેબ ભુજ, પોલીસ ઇન્સ્પેક્ટર અંજારને રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠનના ગુજરાત રાજ્ય પ્રમુખ સાધાણી રોશન અલી સાધાણી અને મદીના નગરના રહેવાસીઓ દ્વારા નુરસા બાપુ શેખ, ઇરશાદ જીએજા, અકબર શાહ શેખ, સિદ્દીક કુંભાર, રફીક મેમણ, સબીર રાયમા, અબ્દુલ્લા સરાણિયા, આરિફ કુંભાર, અશરફ કાતિયાર, જુમ્મા ઘાંચી, દાઉદ મછિયારા, સિકંદર લોહાર, સલીમ ઘાંચી, મામદ કાસમ, અફજલ નારેજા, સાજિદ લોહાર, સબીર કાતિયાર, અબ્બાસ રાયમા, આરિફ કુંભાર, રજાક કુંભાર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી.
ઓકે, જય ભારત, જય સંવિધાન. અમે આજે મદીના નગર દ્વારા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે બાબતે કે ભૂકંપથી જે હું માર્કેટ બનેલ છે, જે હાલ બંધ જ છે, એ માર્કેટ પણ અવર જવર માટે ત્યાં એક નડતરરૂપ છે એ માર્કેટ, જેનો હાલમાં નગરપાલિકા દ્વારા બે વખત ઓક્શન કરવામાં આવ્યો, હરાજી કરવામાં આવી, પણ હોલ્ડર ન મળતા એના કોઈ પણ માલિક એને ખરીદવા માટે નથી મળતા, એના કારણે હાલમાં મોકૂફ કરવામાં આવી છે. પરંતુ જે નગરપાલિકાના જે પ્રયાસો છે કે એ સોસાયટીને ક્યાં ને ક્યાં હેરાન કરવાના હોય સોસાયટીના રહીશોને એ હેરાન કરવાના હોય અમને એવું લાગી રહ્યું છે. કારણ કે એક મુખ્ય દ્વાર જે એ સોસાયટીનો એ રેસિડેન્સી એરિયાનો છે, જેના 300 ઘરોથી વધારે વસ્તી છે ને એનો મુખ્ય દ્વાર એક જ હોય ને એ જગ્યા ઉપર અગર કોઈ માર્કેટ બનતી હોય, મટન માર્કેટ હોય કે XYZ કોઈ હોય, તો એનાથી નડતરરૂપ તો થવાની જ છે. પણ અત્યારે આ મટન માર્કેટ બની છે, જેનો અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ અહીંયા અને મદીનાનગરના રહીશો પણ એનો વિરોધ કરી રહ્યા છે. જેથી અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને આજે રજૂઆત કરી છે કે એ જગ્યાને જે મોકૂફ રાખવામાં આવે હાલમાં ને એને ડિઝોલ્વ કરી નાખવામાં આવે. એ જગ્યા ઉપર અનેક હોય આપણે નગરપાલિકા દ્વારા આરોગ્ય કેન્દ્ર અથવા આંગણવાડી બનાવવામાં આવે. પરંતુ બીજી આ જે માર્કેટ છે જૂની હતી જે ભૂકંપ પહેલે, ઉમાં પણ અત્યારે એ બંધ પડી છે, જેને ચાલુ કરવામાં આવે ને ઉમાં જ ફરી નવી બનાવવામાં આવે. અથવા તો એને બીજો એ રસ્તો પણ અમે એને સૂચન કર્યું છે કે હાલમાં નગરપાલિકાના અને આડાવના અધિકારીઓ દ્વારા જે એક સૂચિત રસ્તો એને બતાવવામાં આવ્યો હતો કે જે નગરપાલિકા દ્વારા એક કોમ્પ્લેક્સ છે, જેને કાકરવા કોમ્પ્લેક્સ કહેવાય, બાજુમાં ગંગાનાકાના ત્રણ રસ્તા ઉપર એની બાજુમાં એક ચરોનો વાડો છે. એ વાડામાં અગર એ સંસ્થાથી સંકલન કરીને નગરપાલિકા ધારે તો ઉहाँ એ માર્કેટ બનાવી શકે છે અને કોઈ પણ સમાજના, કોઈ બી ધર્મના લોકોને નડતરૂપ થઈ શકે એમ નથી. બીજી વાત એ કે એ રેસિડેન્સી એરિયામાં નથી, એ અત્યારે કોમર્શિયલ એરિયામાં છે. જેથી સાહેબને અમે રજૂઆત પણ કરી છે કે આવનારા દિવસોમાં એ માર્કેટ જ્યાં અત્યારે એ બનાવેલી છે ને જેનું આજે ઓક્શન હતું, જેને અમે હરાજી મોકૂફ કરવા માટે અમે રજૂઆત કરી હતી ને એ હરાજી અત્યારે મોકૂફ થઈ ગઈ છે. પરંતુ કે એ અગર હું માર્કેટ બને છે તો માર્કેટ બને છે તો એ માર્કેટના કારણે આજુબાજુના મંદિરો અને મસ્જિદો અને રેસિડેન્સી એરિયા અને મોટી કબ્રસ્તાન પણ છે, એને પણ મોટી તકલીફ પડી શકે છે. કારણ કે ઉમાં ભૂંડ કૂતરાઓનો પણ વસવાટ વધી શકે છે અને એ અગર મંદિરોમાં કોઈ હાડકો કે લાકડો કે ચામડો કે કોઈ માંસ મટન લઈ જઈ શકે છે ને એ જનાવરોને ખબર નથી હોતી કે આવી રીતે થઈ શકે, જેના કારણે અંજારનો સુલેહ શાંતિનો પણ ભંગ થઈ શકે છે. જેથી અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ માર્કેટને કાયમી ધોરણે બંધ રાખવામાં આવે ને એની જગ્યા ઉપર આરોગ્ય કેન્દ્ર અથવા આંગણવાડી ઊભી કરવામાં આવે ને નવી માર્કેટ યોગ્ય જગ્યા ઉપર ઊભી કરવામાં આવે એવી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.